વાંકાનેર તાલુકાના રાતીદેવરી ગામના નાગરિકો પીવાના પાણી પ્રશ્ને પુનઃ વિફર્યા. મુખ્ય માર્ગ પર બેસી જઈ ચક્કાજામ સર્જી ગ્રામજનોએ વિરોધ નોંધાવતા વાહનચાલકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના રાતીદેવરી ગામના નાગરિકો આજે બુધવારે બપોરે બાર વાગ્યાની આસપાસ પીવાના પાણીની માંગ સાથે પુનઃ વિફર્યા હતા. જેમાં અગાઉ ગ્રામજનોએ ચક્કાજામ સર્જી પોતાની વ્યથા ઠાલવી હોય, પરંતુ હજુ સુધી પ્રશ્નનો નિકાલ ન થતાં આજે પુનઃ ગ્રામજનો વિફર્યા હતા અને વાંકાનેર જડેશ્વર મુખ્ય માર્ગ પર બેસી જઈ ટ્રાફિક જામ ચક્કાજામ સર્જી પોતાની વ્યથા ઠાલવી હતી. જેમાં બાબતે જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલાઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. જેમાં બે કલાક કરતાં વધારેની સમજાવટ બાદ મહિલા સહિતના ગ્રામજનોને રોડ પરથી દૂર કરી પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક ક્લિયર કરાવવામાં આવ્યો હતો. બાબતે બે કલાક કરતાં વધારેના ચક્કાજામના કારણે આ રોડ પરથી પસાર થતા વિદ્યાર્થીઓ, મહિલાઓ, વેપારીઓ સહિતના હેરાન પરેશાન થઈ ગયા હતા. જેમાં વાંકાનેર સીપીઆઈ વીપી ગોલ સાહેબની સમજાવટ બાદ ગ્રામજનોએ રસ્તો ખાલી કરતા પોલીસ દ્વારા ટ્રાફિક ક્લિયર કરાવવામાં આવ્યો હતો.